નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. હવે મિત્રો, જે લોકોને રેશન કાર્ડની અંદર જે અનાજ સરકારશ્રી દ્વારા મળે છે, તો તેમને સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે 1000 રૂપિયાનો જે હપ્તો સ્કીમ આવી છે, તો તે રેશન કાર્ડ ધારકોને કઈ રીતે મળશે, બરાબર? તો એ મિત્રો કઈ રીતે મળે તેના માટે આપણા વિડીયોની અંદર ધ્યાનથી પૂરો વિડીયો જોજો અને તેની આખી પ્રોસેસ તમને હું સમજાવું, તેનું ફોર્મ કઈ રીતે ભરવાનું, કઈ જગ્યાએ જઈને ભરવાનું અને જે 1000 રૂપિયાની સ્કીમ આવી છે તો તેનો લાભ તમે કઈ રીતે મેળવી શકો, તેના માટે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, વિડીયો ગમે ને તો એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો આપણે મળીએ સ્ક્રીન ઉપર. તો જો મિત્રો, એબીપી અસ્મિતા ન્યૂઝની અંદર પણ આ માહિતી વિશે આવી ગયું છે, જે રેશન કાર્ડ ધારકો માટે 1000ની જે સરકારશ્રી દ્વારા સ્કીમ આપવામાં આવી છે, તો તેની વિશે મિત્રો આપણે આગળ માહિતી જાણીએ. જો મિત્રો, રેશન કાર્ડ 1000 સ્કીમ, સરકારે રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશન કાર્ડ ધરાવતા પરિવારને દર મહિને 1000ની આર્થિક સહાય મળશે અને આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડી તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો. આ યોજના 1 જૂન 2025થી અમલમાં મૂકવામાં આવશે મિત્રો. અને મિત્રો, સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના જાહેરાત કરી છે, જે અંતર્ગત પાત્ર પરિવારને દર મહિને 1000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. તો મિત્રો, હવે તો આ યોજનાનો લાભ કોણ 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 લઈ શકે છે અને કઈ રીતે, તો તેની માહિતી આપણે આગળ જાણીએ મિત્રો. તો આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળશે જેને નીચેના માપદંડો પૂર્ણ કરેલ હશે. અરજદાર રેશન કાર્ડ ધારક હોવો ફરજિયાત છે અને પરિવારની વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ મિત્રો, બરાબર? અને રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરાવેલું ફરજિયાત જોઈએ, તો તમે આ સ્કીમનો લાભ મિત્રો લઈ શકો. અને મિત્રો, હવે છેલ્લી બાબત એ છે કે તમે આની ફોર્મ અને અરજી કઈ રીતે કરી શકો, તેના જરૂરી દસ્તાવેજો શું આવે એની અંદર. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજ હોવા જરૂરી: 1 રેશન કાર્ડ, 2 આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, બરાબર? અને છેલ્લો સ્ટેપ મિત્રો, તો આની આપણે અરજી અને ફોર્મ ભરવાની પ્રક્રિયા કઈ રીતની છે, તો એના વિશે મિત્રો આપણે આની અંદર જાણીએ. જો કેવી રીતે કરશો અરજી, તો સૌપ્રથમ તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. તો આનો મતલબ એ છે મિત્રો કે જે ગવર્મેન્ટ દ્વારા ગૂગલની અંદર જે વેબસાઇટ આવે છે જે રેશન કાર્ડ વિશેની, તો તેની અંદર જવાનું કહેશે. પણ ત્યાં રેશન કાર્ડની યોજના 2025 માટેની અરજી પર ક્લિક કરો. હવે જેવું તમે આ વેબસાઇટ ખોલશો ને તો તેની ઉપર એવું એડ ટાઈપનું દેખાશે, તો તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં પછી તે લિંક ખુલશે મિત્રો, અને આવશ્યક માહિતી જેવી રેશન કાર્ડ નંબર, અન્ય વિગતો ભરો. એ લિંકની અંદર જઈ અને આ વિગતો ભરવાની છે મિત્રો. ત્યારબાદ જરૂરી દસ્તાવેજ અપલોડ કરો.
બધી વિગતો ભર્યા અને દસ્તાવેજો અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરો. અને મિત્રો, રિપોર્ટ અનુસાર આ યોજના 1 જૂન 2025થી અમલમાં મુકાશે, શરૂ થશે, બરાબર? જે લાખો રેશન કાર્ડ ધારકોને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારો અને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, તમને કેવી માહિતી લાગી તો કોમેન્ટ કરી જરૂર કહેજો અને આવા બીજી માહિતી અને સ્કીમ માટે જો વિડીયો જોતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.